દાદી.
કોણ આવ્યું હે?
હું Sakhsi આવી છું.
આય Sakhsi, બે.
અરે પૂંજી દાદી, તમારા છોકરાએ તમારે ખાવાનું આલ્યું?
અરે Sakhsi બેટા, વાત જ ના કરે ને. મને કાલનો ઠંડો રોટલો પડે તો ને, એવો આલ્યો તે મારા ચવાય જ ના.
અરે પૂંજી દાદી, તમને આ ઠંડો લોટલો કાલનો આલ્યો?
હા, સૂકો રોટલો આલ્યો, મારાથી ના ચાલે તે કૂતરા નાખ્યું, કૂતરાય ના ચાલે. અને Sakhsi, એક વાત કહું, બે જણાએ ચા મૂકીને પીધી, પણ મને સોટો ના આલે કે વાહન ઘસી નાખજો કે નહીં ઘસે તો આઈને મારે કે.
અરે દાદી, તમને આવું બધું કીધું?
તો Sakhsi, શું કરું?
ચા તમને એક ટીપું ના આલ્યું?
ના Sakhsi, આલે જ ના. ના Sakhsi, એક વાત કહું, અને મને શું કહેતો હતો, કોમ નહીં કરો ને તો તમને કે ગયરા ઘર મમ્મી ક્યાંય કે. કોમ નહીં કરો તો કે.
એવું બધું કીધું?
Sakhsi, શું કરું?
અરે દાદી, તમે રહો ને, જો તમે ઘેરે ઘેર મેલ્યા તો હું તમને આજે નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં. જો તમે ઘેરા ઘેર મેલ્યા તો હું તમને મારા ઘરે લઈ જઈ, મારા પપ્પા તમારા સાથે છે, મારા દાદી ને મારા મમ્મી ને હું સાથે, અને તમને હું ના રહે અને તમારે જે ખાવા ને એ હું તમારે બનાવી આલે.
હા Sakhsi, સારું તા.
અરે દાદી, તમા ભેડાનું શાક બહુ ભાવશે ને? તે ભેડાનું શાક હું લાવી, જો દાદી.
હવે Sakhsi. Sakhsi, તું કેટલી હારી કહેવાય, મારા દખા ભાત લઈને આવું છું રોજે રોજ.
હા, અને છોકરા ચો ગયા?
એ જશે ખેતરમાં.
હા.
બે લે Sakhsi, તું ખા.
ના દાદી, હું ઘેર જઈને ખાયા, તમે ખાઈ લો, હું તમારા માટે લાઈનમાં મમ્મીએ મોકલાવીશું.
હારું.
બાય.
અને Sakhsi, હવે આવશે ને એટલે શું કહેશે, બધું કામ કર્યું નહીં કર્યું ને તો તમને આલુ શું પડશે એમ કે મને.
એમ કે?
તો એવું બધું કે મને.
આ છોકરા એવા જ હોય જ્યાં જોઈતા નહીં દાદી?
હા.
અરે દાદી, તમે ખાઈ લો, હું જ જાઉં. હા.
હારું. જો અત્યારે Sakhsi.
દાદી, ચિંતા ના કરશો, હું જાઉં હવે.
હારું Sakhsi, આવજે ને બેહવા. હા, નવરી.
સારું, ખાઈ લો દાદી. હા.
હારું.